જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ગરુડ પુરાણનો અધ્યાય અગિયારમો. ગરુડ પુરાણ એટલે ગારુડી વિદ્યા, કે જેને સાંભળવાથી વ્યક્તિ તેના પાપોમાંથી મુક્તિ મેળવી અને પિતૃદેવતાની કૃપાને પ્રાપ્ત કરી શકે છે. જે મનુષ્ય પોતાના ઘરમાં ગરુડ પુરાણ વાંચે છે કે સાંભળે છે તેના ઘરમાં શુભ ગતિ થાય છે, તેના પિતૃઓ પ્રસન્ન થાય છે. ગરુડ પુરાણ એટલે ગરુડ ભગવાન અને ધર્મરાજા વચ્ચેનો સંવાદ. ગરુડજીએ શ્રી નારાયણને જે પ્રશ્ન પૂછ્યો કે મનુષ્ય જન્મ પછી પાપ પુણ્ય કરે છે તેનું શું ફળ પ્રાપ્ત થાય છે, તેના ઉત્તરમાં ભગવાન શ્રી હરિએ જે વચનો કહ્યા, જે ઉપદેશ આપ્યો તે જ આ ગરુડ પુરાણ. ગરુડ પુરાણ વાંચવાથી કે સાંભળવાથી પિતૃને મુક્તિ મળે છે, સાથે મનુષ્ય પોતાનું જ્ઞાન પણ અર્જિત કરી શકે છે કે પોતે આ જીવન પથમાં કયા માર્ગે ચાલવું, કેવા કર્મો કરવા તથા પોતાના આત્માનું કલ્યાણ માટે કેવું આચરણ કરવું જોઈએ તે બધું જ આ ગરુડ પુરાણમાં સાંભળવા મળે છે. મિત્રો, અત્યાર સુધીમાં આપણે ગરુડ પુરાણના 1થી 10 અધ્યાય સાંભળી ચૂક્યા. હવે સાંભળશું ગરુડ પુરાણનો અધ્યાય અગિયારમો. આ અધ્યાયમાં દશ ગાત્ર વિધિનું વર્ણન કરવામાં આવ્યું છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો Like, Share, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ Subscribe કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. ગરુડજીએ પૂછ્યું, હે કેશવ, હવે મને દશ ગાત્ર કર્મની વિધિ કહો. એ કરવાથી કયું પુણ્ય મળે છે અને જો મરનારને પુત્ર ન હોય તો આ ક્રિયા કોણે કરવી, આ બધું મને કહો. ભગવાને જવાબ આપ્યો, હે ગરુડ, સાંભળો, હું તમને દશ ગાત્ર વિધિ જણાવું છું, જે કરવાથી સતપુત્ર પિતાના ઋણમાંથી મુક્ત થઈ જાય છે અને પુત્રે શોક છોડી અને સત્વગુણી થઈને ધૈર્ય ધારણ કરી પિતાનું પિંડદાન કરવું, આંસુ ન પાડવા. બાંધવો દ્વારા વહાવવામાં આવતા લીટ અને આંસુ પ્રેતે ખાવા પડે છે, તેથી શોકના કારણે નકામું રડવું નહીં. મનુષ્ય ભલે હજારો વર્ષ સુધી રાત દિવસ શોક કરે છતાં પણ મરેલો માનવી કદી પણ દેખાવાનો નથી. જેનો જન્મ થયો છે એનું મોત અવશ્ય છે અને જે મર્યો છે એનો જન્મ અવશ્ય થાય છે. આથી અનિવાર્ય આગમન માટે વિદ્રાને કદાપી શોક ન કરવો. દેવી અથવા માનુષી એવી કોઈ વિધિ નથી કે જેનાથી મરેલો મનુષ્ય સજીવન થઈને પાછો આવે. મોતનો કોઈ ઉપાય હોત તો રાજા નળ, રામચંદ્રજી અને યુધિષ્ઠિર દુઃખથી મુક્ત ન થાત. મનુષ્ય શરીર થકી હું ઘણાનું અભિમાન રાખે છે, છતાં પણ તેનું શરીર તેને છોડી દે છે. તેથી બીજા જનનો સહવાસ રહેશે તેમ માનવું નહીં. જેમ કોઈ યાત્રી છાંયડામાં વિશ્રામ કરે છે અને વિશ્રામ કરી આગળ નીકળી જાય છે, એવો જ પ્રાણીઓનો સંબંધ અને આવાગમન છે.
સવારે ઉત્તમ પદાર્થોથી બનાવેલી રસોઈ સાંજે બગડી જાય છે. જેમ અનાજના રસથી પુષ્ટ થયેલું શરીર પણ નિત્ય નથી. આ દુઃખની દવા વિચાર અને ચિંતન કરી અજ્ઞાનથી પેદા થયેલા શોકને છોડીને પુત્રે મૃતકની ક્રિયા કરવી. જો પુત્ર ન હોય તો તેની પત્નીએ વિધિ કરવી અને જો તે ન હોય તો મૃતકનો સગો ભાઈ પણ કરી શકે છે. તે ન હોય તો શિષ્યે અથવા કોઈ પિતરાએ કરવી. હે ગરુડ, કોઈ પુરુષને પોતાનો પુત્ર ન હોય તો જેઠ અથવા નાના ભાઈના પુત્ર પૌત્રે દશ ગાત્રાદિ કર્મ કરવું. એક પિતાથી પેદા થયેલ ભાઈઓમાં જો એકને જ પુત્ર હોય તો એ પુત્રથી સૌ ભાઈઓ પુત્રવાળા થાય છે, એવું મનુજીએ કહ્યું છે. એ પુરુષને જો જાજી સ્ત્રીઓ હોય અને એમાં એક જ પુત્રવાળી સ્ત્રી હોય તો અન્યને પણ પુત્રવતી માની શકાય છે. જો બધા જ ભાઈઓ પુત્ર વિનાના હોય તો માત્ર પિંડદાન આપી શકે છે, પરંતુ ક્રિયાનો લોપ થવો ન જોઈએ. અને જો મિત્ર પણ ન હોય તો પુરોહિત પિંડદાન કરી શકે છે. જો સ્ત્રી કે પુરુષ પોતાના ઈષ્ટ મિત્રની ક્રિયા કરે છે તો તેમને અનાથ પ્રેતના સંસ્કાર કરવાના કારણે કોટી યજ્ઞોનું ફળ મળે છે. હે ગરુડ, પુત્રે પિતાનું દશગાત્ર કર્મ કરવું જોઈએ. મોટા પુત્રના અવસાન પર અતિ સ્નેહ હોવા છતાં પિતાએ દશગાત્ર ન કરવું. જો ઘણા પુત્ર હોય તો એકની પાસે જ આ વિધિ કરાવવી. એ પછી દશગાત્રાદિ કર્મ તથા બીજા શ્રાદ્ધ પણ એકે જ કરવા. ધનના ભાગલા પડ્યા હોય છતાં પણ એક જ પુત્રે આ ક્રિયા કરવી. પરંતુ 12 માસિક શ્રાદ્ધ વગેરેમાં સૌ ભાઈઓએ ભાગલા પડ્યા હોય તો પોતાની રીતે અલગ અલગ કરવા. સૌથી મોટા પુત્રે ભક્તિપૂર્વક દશગાત્ર કર્મ કરવું. દશગાત્ર કર્મ વખતે રોજ એકવાર જ જમવું, જમીન પર પથારી કરવી, શુદ્ધ રહેવું તથા બ્રહ્મ ધ્યાનમાં લીન રહેવું. 7 વાર પૃથ્વીની પ્રદક્ષિણા કરવાથી જે ફળ મળે છે એ ફળ માતા પિતાની ક્રિયા કરવાથી પુત્રને મળે છે. દશગાત્ર કર્મના આરંભથી જ્યાં સુધી વરસી વાળે ત્યાં સુધી જે પુત્ર આ સકળ ક્રિયાઓ કરે છે તો તેને ગયા શ્રાદ્ધનું ફળ મળે છે. હવે દશ ગાત્રખ્ય કર્મની વિધિ કહું છું તે સાંભળો. કૂવો, તળાવ, બગીચો, તીર્થમાં, દેવાલયમાં જઈ મધ્ય પ્રહરે કોઈ મંત્ર વગર સ્નાન કરવું. પછી પવિત્ર થઈ વૃક્ષની નીચે દક્ષિણાભિમુખ બેસી ત્યાં વેદી બનાવી ગાયના છાણથી લીપવી. એમાં પાંદડા પર દર્ભ વડે કૌશિક નામના બ્રાહ્મણનું સ્થાપન કરવું. પાદ્યાદિ ઉચ્ચારથી એની પૂજા કરવી. અતસી પુષ્પ સંકાશ મંત્ર બોલીને પ્રણામ કરવા. પછી તેની આગળ પિંડ માટે કુશનું આસન અને ઉપર ગોત્રનો ઉચ્ચાર કરી પિંડ ધરવા. એ પિંડ ચોખા કે જવના લોટ વડે બનાવવા. એ પછી ચંદન અને ભાંગરાના ફૂલો એની પર અર્પણ કરવા તથા દીવો, ધૂપ, પ્રસાદ, નાગરવેલનું પાન તથા દક્ષિણા સમર્પણ કરવા.
કાગભોજન એક પાત્રમાં મૂકવું જેમાં અનાજ, દૂધ તથા પાણી હોય. પછી તલની અંજલિ આપતા પ્રેતના નામ તથા ગોત્રનો ઉચ્ચાર કરીને તે અન્ન સમર્પણ કરવું. અન્ન અને જળ અથવા અન્ય જે વસ્તુ પણ પ્રેત શબ્દથી આપવામાં આવે છે એ વસ્તુ મૃતકને અનંત ફળ આપનારી હોય છે. તેથી પ્રથમ દિવસથી શરૂ કરીને સપિંડી વિધાન સુધી મૃતક સ્ત્રી અથવા પુરુષ બંનેને શ્રદ્ધાથી એમના નામની સાથે પ્રેત શબ્દનું ઉચ્ચારણ કરી દાન આપવું. પહેલા દિવસે જે વિધિપૂર્વક દ્રવ્ય આપવામાં આવ્યું હોય એ વિધિથી અને એ પ્રકારે અનાજના 9 દિવસ સુધી પિંડ આપવા. મૃતકને સ્વર્ગ પ્રાપ્ત થાય તે હેતુ નવમા દિવસે બધા સપિંડી તેલ લગાવવું. પછી ઘરની બહાર સ્નાન કરી હાથમાં ધરો તથા જળ ગ્રહણ કરી ઘરની સ્ત્રીઓને આગળ કરી મૃત સ્થાન તરફ જવું અને કહેવું કે આ ધરોની પેઠે તમારા કુળની વૃદ્ધિ થજો તથા આ રંગેલા ચોખા પેઠે તમારા કુળનો વિકાસ થજો, એમ કહી ધરો અને ચોખા ત્યાં નાખવા. હે ગરુડ, દસમા દિવસે માંસનો પિંડ આપવો. માંસના પિંડનો કળયુગમાં નિષેધ છે, તેથી અડદના લોટનો પિંડ આપવો. દસમા દિવસે બધા ભાઈઓએ મુંડન કરાવવું, પરંતુ જે પુત્ર ક્રિયા કરાવતો હોય તેણે સપિંડી પછી જ ક્ષૌર કર્મ કરાવવું. 10 દિવસ સુધી રોજ એક બ્રાહ્મણને મીઠું ભોજન કરાવવું અને હાથ જોડીને ભગવાનનું ધ્યાન ધરી પ્રેતની મુક્તિ માટે પ્રાર્થના કરવી. અળસીના ફૂલ સમાન ક્રાંતિવાળા, પીળા વસ્ત્ર ધારણ કરનારા અચ્યુત અવિનાશી વિષ્ણુ ભગવાન ગોવિંદને જેઓ નમસ્કાર કરે છે એને કોઈ ભય નથી હોતો. હે ભગવાન, તમે આદિ અને અંતથી રહિત છો અને શંખ, ચક્ર તથા ગદાને ધારણ કરનારા છો. હે કમળની પાંખડી સમાન નેત્રવાળા ભગવાન, આપ એ પ્રેતને મુક્તિ આપનારા થજો. એ પ્રાર્થનાના મંત્રને શ્રાદ્ધના અંતમાં રોજ વાંચવો. પછી સ્નાન કરીને ઘેર જવું અને ગાયને ઘાસ નાખ્યા પછી પોતે ભોજન કરવું. આ પ્રમાણે ગરુડ પુરાણનો દશગાત્ર વિધિ નામનો 11મો અધ્યાય સંપૂર્ણ. બોલો ગરુડ ભગવાનની જય, બોલો શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય 11મો દશગાત્ર વિધિનું વર્ણન. ગરુડ પુરાણ એક પવિત્ર ગ્રંથ છે જેના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે. ગરુડ પુરાણના ઉત્તરખંડમાં પ્રેતકલ્પનું જે વર્ણન કરવામાં આવેલું છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેમાં મૃત્યુનું સ્વરૂપ, મરણાસન્ન વ્યક્તિની અવસ્થા અને એના કલ્યાણ માટે અંતિમ સમયે કરવાના કાર્યો તથા વિવિધ પ્રકારના દાનો જણાવેલા છે. મૃત્યુ પછીની ઐધર્વદેહિક ક્રિયા, પિંડદાન, શ્રાદ્ધ, સપિંડીકરણ, વૃષોત્સર્ગ, કર્મવિશાખ, પાપોનું નિવાકરણ વગેરેનું તેમાં વર્ણન કરેલું છે, જેમાં વિવિધ નરકો, યમદૂતો દ્વારા પાપીઓને સજા, સ્વર્ગ અને વૈકુંઠ વગેરેનું વર્ણન સાથે ચારે પદાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પ્રાપ્ત કરવાના વિવિધ સાધનો પણ જણાવેલા છે.
મનુષ્યે સંસારિક બંધનોમાંથી આસક્ત ત્યાગ વૈરાગ્યમાંથી પ્રવૃત્ત થઈ કર્મયોગ, આત્મજ્ઞાન અને ભક્તિ દ્વારા પ્રભુના શરણે જવું જોઈએ, કારણ કે પ્રભુ જ મનુષ્યને જન્મ મરણના બંધનમાંથી મુક્ત કરી મોક્ષને આપનાર છે. પોતાના માતા પિતા, દાદા દાદીના મૃત્યુ પછી તેની મુક્તિ માટે તેમના પુત્ર પૌત્રાદિએ ગરુડ પુરાણ જરૂર સાંભળવું જોઈએ કે જેથી તેમને ઉત્તમ ગતિ, ઉત્તમ મોક્ષ પ્રાપ્ત થાય અને તેઓ પ્રસન્ન બની સંતાનોની તમામ મનોકામના પૂર્ણ કરે છે તથા તેમના સુખ સંપત્તિમાં વૃદ્ધિ કરે છે. આ ગરુડ પુરાણનું શ્રવણ પઠન કરનાર પોતાના તમામ પાપોમાંથી છૂટીને મુક્તિને પામે છે અને વિષ્ણુ લોકમાં ભગવાન વિષ્ણુ સાથે અનંત કોટી બ્રહ્માંડ સુધી સુખેથી રહે છે. આથી જ પોતાના માતા પિતા કે દાદા દાદીના મૃત્યુ પછી ગરુડ પુરાણ જરૂર સાંભળવું જોઈએ, જે સાંભળવાથી પિતૃને મોક્ષની ગતિ થાય છે. પિતૃ પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આવું મહાત્મ્ય છે ગરુડ પુરાણ વાંચવાનું કે સાંભળવાનું. તો મિત્રો, આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય અગિયારમો, જેમાં દશગાત્ર વિધિ નિરૂપણ વર્ણન તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ગરુડ ભગવાન જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.